તો આપણે જોઈએ પ્રકરણ નંબર બે, એક ચલ સુરેખ સમીકરણ. તો આપણે સૌ પ્રથમ જોઈએ કે એક ચલ એટલે આપણો શબ્દ છે ચલ. કે ચલ એટલે શું? તો આપણે ધોરણ સાત સુધી બીજગણિતની અંદર વારંવાર એક જ વાક્ય સાંભળ્યું છે. કયું વાક્ય? કે ભાઈ ધારો કે સુરેશની ઉંમર એક્સ છે, કે ધારો કે મહેશની ઉંમર વાય છે, કે ધારો કે સચિને વાય રન માર્યા હશે. એવું આપણે વારંવાર ધારો કે ધારો કે સાંભળ્યું છે. તો આ જે એક્સ વાય, આ જે એક્સ વાય ઝેડ આપણે ધારીએ છીએ તેને આપણે ચલ કહીએ છીએ. એટલે કે એક્સ હોય, વાય હોય, ઝેડ હોય કે એબીસીડી નો કોઈ પણ મૂળાક્ષર હોય, એ હોય, બી હોય, સી હોય, તે જ રીતે આપણે કોઈ પણ મૂળાક્ષર લઈ શકીએ. પરંતુ આપણે લેવાનું કઈ એબીસીડી માં? બીજી એબીસીડી માં. એટલે કે ચલ એટલે શું? કે જેની કિંમત કોઈ પણ હોઈ શકે. આપણે સુરેશની ઉંમર ધારીએ તો સુરેશની ઉંમર કઈ પણ હોઈ શકે, નક્કી કીધી નથી. સુરેશ દસ વર્ષનો હોઈ શકે અને પચાસ વર્ષનો હોઈ શકે. એટલે હજી આપણને આની કિંમત ખબર નથી. એટલે જેની કિંમત નિશ્ચિત નથી, નક્કી નથી, એને આપણે ચલ કહીએ છીએ. તો બીજો શબ્દ છે અચલ એટલે શું? તો આપણે જોયું કે ચલમાં કિંમત નક્કી નથી, તો અચલમાં જે કિંમત નક્કી છે, નિશ્ચિત છે, તેને આપણે અચલ કહીએ છીએ. તો આપણે જોઈએ એવી કઈ સંખ્યા છે? તો આપણે લઈએ એકસો ને બાર. તો એકસો ને બાર ને આપણે એકસો બાર જ કહી શકીએ, એને કોઈ બીજી સંખ્યા વડે આપણે ન દર્શાવી શકીએ. તો આને શું કહી શકીએ? અચલ. એ જ પ્રમાણે કોઈ પણ સંખ્યા લઈએ, પાંચ લઈએ, સાત લઈએ, એ બધી સંખ્યાઓ છે એ અચલ કહેવાય. તો આપણે જોયું ચલ અને અચલ. એ જ પ્રમાણે આપણો ત્રીજો શબ્દ છે પદ. કે પદ એટલે શું? તો આ જે ચલ છે અને અચલ છે એના જોડાણથી જે બને છે એને આપણે શું કહીએ છીએ? પદ કહીએ છીએ. એટલે કે ચલ અને અચલના જોડાણથી શું બને છે? પદ બને છે. તો આપણે જોડાણ કરી જોઈએ કે આ છે ચલ, આ અચલ. એક આમાંથી લઈએ, એક આમાંથી લઈએ. તો આપણે અચલ લીધો પાંચ, ચલ આપણે લીધો એક્સ. તો આ જે પાંચ એક્સ છે એ આપણું પદ બનશે. એ જ પ્રમાણે બીજું જોઈએ કે ભાઈ સાત વાય હોય કે થ્રી ઝેડ હોય, એટલે કે એક આપણો ચલ અને એક આપણો અચલ, એ બંનેના જોડાણથી આપણે શું બને છે? પદ બને છે. હવે આપણે જોઈએ કે EkChalSurekhSamikaran. તો આપણને પ્રશ્ન થાય સુરેખ એટલે શું? તો સુરેખ એટલે શું? કે આપણે જ્યારે જોઈએ કે રેલવેના પાટા પર જે ટ્રેન છે એ કેવી જાય છે? સીધી જાય છે, સુરેખ ગતિમાં જાય છે. એ જ પ્રમાણે આપણે બોલ છે પૂરી પૂરી જોશથી આપણે નાખીએ ને તો એ બોલ પણ અમુક અંતર સુધી સીધો જાય છે, સુરેખ ગતિમાં જાય છે. તેમજ આપણે જોઈએ કે જે આપણે રોડ ઉપર દોડતી બાઇક છે એ પણ સુરેખ ગતિમાં જાય છે. પણ અહીંયા આપણે વાત કરી છે સુરેખ સમીકરણની, એટલે કે આ સમીકરણોનો આપણે ઉપયોગ આલેખમાં કરતા હોઈએ છીએ. તો આપણા આલેખ આ પ્રમાણે હોય છે, પણ જો સુરેખની વાત થતી હોય તો આપણા આલેખ આમ લંબ થશે, એક્સ અક્ષને લંબ કાં તો આમ વાય અક્ષને લંબ. અહીંયા આપણને સુરેખ સમીકરણ કીધું છે, તો એક વાક્યનું આપણે ધ્યાન રાખીશું કે જ્યારે સુરેખ સમીકરણની વાત હોય ત્યારે ચલની ઘાત હંમેશા રહેશે એક, એક કરતા વધારે નહીં. તો આપણે જોઈએ EkChalSurekhSamikaran. તો આપણને પ્રશ્ન થાય સમીકરણ એટલે શું? તો આપણે જોઈએ કે સમીકરણ, તો એક સમીકરણ અહીંયા હું લખું છું થ્રી એક્સ પ્લસ પંદર બરાબર વીસ. તો અહીંયા આપણે જોઈએ કે આ થ્રી એક્સમાં આ એક્સ છે એ આપણું શું છે? ચલ છે. એ જ પ્રમાણે આપણા થ્રી શું છે? અચલ કહેવાય. અને આ બે જે જોડાણથી શું બન્યું છે? આપણું પદ બન્યું છે. આ વચ્ચે બરાબરની નિશાની છે, એ આપણી ક્ષમતાની નિશાની છે. અને આ જે આખે આખું બન્યું છે એને આપણે શું કહીએ છીએ? સમીકરણ. એટલે આપણે કહી શકીએ કે સમીકરણ એ ચલ અચલ તેમજ ક્ષમતાની નિશાનીથી બને છે. આ સમીકરણનો ઉકેલ મેળવવાનો આપણે આખા પ્રકરણમાં શોધવાના છીએ. આપણને કીધું હોય કે ઉકેલ મેળવો કે ચલની કિંમત શોધો કે શોધો એવું કીધું હોય તો આપણે શું શોધવાનું છે? ચલની કિંમત શોધવાની છે. એ ચલ પછી એક્સ હોય, વાય હોય, ઝેડ હોય, કોઈ પણ હોઈ શકે. તો તેની કિંમત શોધવાની એટલે કે ઉકેલ મેળવવાનું છે. તો આ સમીકરણોના ઉકેલ મેળવતા પહેલા આપણે કેટલીક નિશાનીઓની માહિતી મેળવવી જરૂરી છે કે જ્યારે આપણે આ ચલની કિંમત મેળવીશું તો આપણે જે ફેરફાર કરવાના છે તેમાં નિશાનીઓનો શું ફેરફાર થાય છે. તો આપણે અહીંયા જોઈએ કે નિશાનીઓમાં શું ફેરફાર થાય છે. તો આપણે આ બાજુ જોયું કે સમીકરણમાં વચ્ચે નિશાની હોય છે બરાબરની, એટલે આ બાજુ આપણી થશે ડાબી બાજુ એટલે કે ડાબા, અને આ બાજુ આપણી થાય છે જબા એટલે કે જમણી બાજુ. એટલે ડાબી બાજુ અને જમણી બાજુ હંમેશા કેવું રહે છે? સરખું રહે છે. એટલે આપણે એક્સ ની એવી કિંમત મૂકવાની છે કે જેને ત્રણ વડે ગુણાકાર કરતા તેમજ ફરી આપણે પંદર વડે એને પ્લસ કરીશું, બંનેનો સરવાળો કરીશું એટલે જવાબ કેટલો આવવો જોઈએ? વીસ આવવો જોઈએ. એટલે કે બંને બાજુ કેવું થવું જોઈએ? સરખું થવું જોઈએ. તો જ્યારે આપણે એક્સ ની કિંમત મેળવીશું ત્યારે અમુક જે પદ છે તેને આપણે ડાબી બાજુથી જમણી બાજુ તેમજ જમણી બાજુથી ડાબી બાજુ આમ બાજુની ફેરફાર કરવો પડશે. તો જ્યારે આપણે બાજુમાં ફેરફાર કરીએ છીએ તો કેટલીક નિશાનીઓમાં પણ ફેરફાર થાય છે. તો આપણે જ્યારે ડાબીથી જમણી બાજુ કે જમણીથી ડાબી બાજુ આવીએ ત્યારે જો સરવાળો હોય તો એનું બાજુમાં જ્યારે આપણે પરિવર્તન કરીએ છીએ, ચેન્જ કરીએ છીએ કે ડાબીથી જમણી બાજુ, તો સરવાળાનું તો શું થશે? બાદબાકી. એ જ પ્રમાણે બાદબાકી હોય તો એનું સરવાળો કરવાનો, ગુણાકાર હોય અને એ બાજુ જઈએ તો ભાગાકાર કરવાનો.
અને ભાગાકાર હોય તો ગુણાકાર કરવાનું. એટલે કે અંશ હોય તો એ બાજુ જાય છેદમાં, અને આ બાજુ જો છેદમાં હોય અને આપણે બાજુ બદલીએ તો આ બાજુનો છેદ હોય તો એ બાજુ ક્યાં જાય? અંશમાં જાય છે. તો આપણે જોયું કે નિશાનીમાં કેવી રીતે ફેરફાર થાય છે. હવે આપણે કેટલાક સમીકરણો જોઈએ. ઉકેલ મેળવો, એટલે જ્યારે ઉકેલ મેળવવાની વાત હોય ત્યારે આપણે x ની કિંમત મેળવવાની છે. એટલે આપણે અહીંયા જોઈએ, આપણું સમીકરણ છે ટુ એક્સ માઇનસ થ્રી બરાબર x plus બે. એટલે આમાં આપણે જોઈએ કે x અને અહીંયા પણ x, એટલે એક ચલ છે, એટલે કે એક ચલ સુરેખ સમીકરણ. તો આમાં એક ચલ છે, સુરેખની વાત થઈ છે, એટલે કે ચલની ઘાત કેટલી હોવી જોઈએ? એક હોવી જોઈએ. તો અહીંયા આપણે ચલની ઘાત એક છે, માટે આ એક ચલ સુરેખ સમીકરણ છે એવું કહી શકાય. હવે આપણે આનો ઉકેલ મેળવીએ કે જ્યારે x ની કિંમત શોધવાની વાત હોય ત્યારે આપણે હંમેશા x ને ડાબી બાજુ ભેગા કરીશું. જે પણ જમણી બાજુ x હશે એને પણ આપણે ઉપાડીને બધાને ડાબી બાજુ x ને ભેગા કરીશું, તેમજ એના સિવાયની જે પણ સંખ્યાઓ હશે એ બધાને આપણે જમણી બાજુ લઈશું. એટલે જ્યારે આપણે આ બાજુથી આ બાજુ ફેરફાર કરીશું ત્યારે એમના ચિહ્નોમાં પણ ફેરફાર થશે. આપણે જોયું એ પ્રમાણે જો આ બાજુ સરવાળો થતો હોય તો આ બાજુ આપણે બાદબાકી કરીશું, આ બાજુ બાદબાકી થતી હોય તો આ બાજુ સરવાળો કરીશું, તેમજ અહીંયા અંશમાં હોય તો અહીંયા છેદમાં અને અહીંયા છેદમાં હોય તો અહીંયા અંશમાં લઈશું. એટલે સૌપ્રથમ આપણે જો x ને આ બાજુ ભેગા કરવા હોય તો આપણે જોઈએ કે આ કેટલા આપેલા છે? ટુ એક્સ છે, તો એ તો ડાબી બાજુ જ છે. તો એ બાજુ જોઈએ કે શું છે? જમણી બાજુ x છે, તો આ x ને આપણે ઉપાડીને આ બાજુ લઈશું. X સિવાયની અહીંયા કઈ વસ્તુ છે, કઈ સંખ્યા છે? માઇનસ ત્રણ. તો એ માઇનસ ત્રણ ને ઉપાડીને આપણે આ બાજુ જમણી બાજુ લઈ જઈશું. તો આપણે જોઈએ કે સૌપ્રથમ ટુ એક્સ તો ડાબી બાજુ જ છે, માટે ટુ એક્સ ને આપણે આ બાજુ જ રહેવા દઈશું. હવે x છે એને આપણે બાજુ બદલીએ છીએ, એ બાજુથી આ બાજુ લઈએ તો આ બાજુ x એ શેમાં છે ભાઈ? આગળ શું છે? પ્લસ. કઈ નિશાની ના તો શું કહેવાય? પ્લસમાં છે, સરવાળામાં છે, માટે આ બાજુ આવે તો શું થઈ જાય? માઇનસ એક્સ, બરાબરની નીચે બરાબર. હવે આપણે જોઈએ પહેલા આ બાજુ જે સંખ્યા હોય એ સંખ્યાને પહેલા ઉતારવાની, પછી આ બાજુની જે સંખ્યા લાવી હોય તેને મૂકવાની. તો આ બાજુ આપણે પહેલા શું છે? પ્લસ બે છે, એટલે બે લખી શકીએ. એ જ પ્રમાણે હવે આ બાજુથી આપણે આ તરફ ડાબી બાજુથી જમણી તરફ આપણે કઈ સંખ્યા લાયા છીએ? માઇનસ ત્રણ ને. તો સંખ્યામાં ચિહ્નમાં ફેરફાર થશે, માઇનસ ત્રણ છે તો આ બાજુ શું થાય? પ્લસ ત્રણ. હવે આપણે સાદુરૂપ આપીએ કે બે એક્સ માંથી એક એક્સ જાય તો કેટલા વધે? બે એક્સ માંથી એક એક્સ જતો રહે તો કેટલા એક્સ વધે છે? એક એક્સ. એટલે એક એક્સ લખો કે એક્સ લખો, એક જ છે, બરાબર. ત્રણ ને બે કેટલા થાય? પાંચ. એટલે આપણો શું જવાબ આવ્યો? આ સમીકરણનો શું ઉકેલ આવે છે? પાંચ. એટલે કે આપણે કહી શકીએ કે આ એક્સ ની જગ્યાએ આપણે જો પાંચ મૂકીશું તો બંને તરફ જવાબ કેવા થશે? સરખા થશે. ચલો ચકાસી જોઈએ આપણે. આ આપણે ચકાસણી કરીએ છીએ. આપણો જવાબ અહીંયા પૂરો થાય છે, પણ સાચો છે કે નહીં એ જો ચકાસવું હોય તો આપણું જે સમીકરણ આપેલું છે એ સમીકરણની અંદર આપણે x ની કિંમત મૂકીશું.
તો અહીં આપણે જોઈએ કે જ્યાં જ્યાં આપણને x દેખાય છે ત્યાં ત્યાં આપણે પાંચ મૂકીશું. અહીંયા પણ x છે તો અહીંયા પણ પાંચ આવશે. તો હવે આપણે જોઈએ પાંચ તો કેટલા થાય? દસ માઇનસ ત્રણ અને પાંચ ને બે કેટલા થાય? સાત. દસ માંથી ત્રણ જાય તો સાત. તો આપણે જોઈએ બંને તરફ કેવો આવ્યો છે જવાબ? સરખો. માટે x બરાબર પાંચ એ આપણે આ સમીકરણનો ઉકેલ મળે છે. હવે બીજા નંબરનું સમીકરણ જોઈએ કે થ્રી એક્સ બરાબર ટુ એક્સ પ્લસ વીસ. આમાં જેમ કર્યું છે એ પ્રમાણે આમાં પણ કરીશું. પહેલા જે x છે બધાને ઉપાડીને આપણે આ તરફ લઈ જઈશું અને બાકીની જે સંખ્યા છે એને આપણે આ તરફ લઈ જઈશું, અને જ્યારે આપણે બાજુનો ફેરફાર કરીશું ત્યારે ચિહ્નમાં પણ ફેરફાર કરીશું. હવે આપણે જોઈએ કે થ્રી એક્સ છે એ આ તરફ જ છે તો એના ચિહ્નમાં કોઈ ફેરફાર થશે નહીં. હવે આપણે આ જે ટુ એક્સ છે એને આપણે આ તરફ લાવવાના છે, તો પ્લસમાં છે તો અહીંયા શું થશે? માઇનસ ટુ એક્સ, બરાબરની નિશાની જોડે બરાબરની નિશાની. વીસ તો અહીંયા જ હતા, અહીંયા જ લખ્યા છે, તો એના ચિહ્નમાં આપણે કોઈ જ ફેરફાર કરીશું નહીં. તો અહીંયા કેટલા છે? વીસ, તો અહીંયા પણ આપણે લખીશું વીસ. હવે જુઓ three x minus two x એટલે કેટલા થાય? ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો કેટલા રહે? એક્સ. એક્સ બરાબર કેટલા આયા? વીસ. આપણે અહીંયા ચકાસણી કરી છે એવી જ જો આપણે અહીંયા કરીએ તો આ સમીકરણ આપણે લખીએ કે થ્રી એક્સ બરાબર ટુ એક્સ પ્લસ વીસ. એમાં જો આપણે એક્સ ની કિંમત વીસ લખીએ તો ત્રણ કૌંસમાં વીસ બરાબર અહીંયા બે અને એક્સ ની જગ્યાએ ફરી વીસ મૂકીએ પ્લસ વીસ, તો ત્રણ ગુણ્યા વીસ કેટલા થાય? સાહીઠ. બરાબર બે ગુણ્યા વીસ કેટલા થાય? ચાલીસ પ્લસ વીસ. એટલે કે સાહીઠ અને સાહીઠ બંને બાજુ આપણો જવાબ કેવો આવે છે? સરખો. માટે આપણે કહી શકીએ કે આ સમીકરણના ઉકેલ માટે એક્સ બરાબર વીસ છે. હવે આપણે જોઈએ ત્રીજા નંબરનું. તો આમાં અને આમાં તમે શું તફાવત જોઈ શકો છો મિત્રો? આપણે જોઈએ કે આમાં કૌંસનું સાદુરૂપ આપવાનું છે. તો જ્યારે પણ સમીકરણમાં કૌંસ આપેલું હોય તો સૌપ્રથમ આપણે કૌંસનું સાદુરૂપ આપીશું. એક્સ ને આપણે અદલા બદલી તો કરીશું, બધા એક્સ ને આપણે આ તરફ તો ભેગા કરવાના જ છે, પણ એના પહેલા આપણે કૌંસનું સાદુરૂપ આપવું જરૂરી છે. જો કૌંસનું સાદુરૂપ આપ્યા વગર આપણે આ બાજુ ફેરફાર કરીશું તો જવાબ સાચો મળશે નહીં. તો સૌપ્રથમ આપણે આમાં કૌંસનું ફેરફાર કરીશું. તો પહેલા આપણે આ જે છે આ બાજુ એ તો એવું ને એવું નીચે ઉતારી દઈશું. તો અહીંયા કેટલા છે? આઠ એક્સ પ્લસ ચાર બરાબરની નીચે બરાબરની નિશાની. હવે આનું સાદુરૂપ કેવી રીતે આપવું? તો આ કૌંસની બહાર ત્રણ છે, એનો મતલબ એમ છે, આપણે જોઈએ કે કૌંસ એટલે શું? ગુણાકારની વાત કરી છે. આ ત્રણ આ બંને સંખ્યાઓ સાથે ગુણાયેલા છે, એટલે કોઈ એક સંખ્યા સાથે ગુણાકાર કરવાનો નથી, આપણે બંને સાથે ગુણાકાર કરવાનો છે. આ ખાલી આ એક્સ જોડે નહીં ગુણાય, માઇનસ એક જોડે પણ ત્રણનો ગુણાકાર કરવાનો છે. કૌંસનો શું અર્થ છે મિત્રો? ગુણાકાર કરવાનો છે. તો આ ત્રણનો આપણે સૌપ્રથમ એક્સ જોડે અને પછી આ ત્રણનો આપણે એક જોડે કરીશું. તો પહેલા આ ત્રણનો આપણે એક્સ જોડે કરીએ તો શું આવે જવાબ? ત્રણ ગુણ્યા એક્સ કેટલા થાય? ત્રણ એક્સ.
વચ્ચે માઇનસની નિશાની છે તો માઇનસ ત્રણ નો એક જોડે કરીશું તો ત્રણ એકા ત્રણ, પ્લસ ચાર પ્લસ નવ તો આપણા જે છે એ તો ઉતારવાના જ છે નીચે, અને એના ચિહ્નમાં આપણે ફેરફાર કર્યો નથી કારણ કે એની બાજુ આ બાજુ હતા અને આપણે આ બાજુ જ લખ્યા છે, એની બાજુમાં કોઈ ફેરફાર કર્યો નથી. હવે આપણે આગળ જોઈએ કે આ આઠ એક્સ છે એ આ બાજુ જ છે, આ ત્રણ એક્સ છે એને આપણે આ બાજુ લાવીએ તો શું થશે? આઠ એક્સ બરાબર, માફ કરશો, થ્રી એક્સ ને આપણે આ બાજુ લાવીશું તો શું થશે? માઇનસ થ્રી એક્સ બરાબરની નિશાની. એ જ પ્રમાણે આ પ્લસ ચાર આ બાજુ છે ડાબી બાજુ, એ બધાને સંખ્યાઓને એ બાજુ લઈ જવી પડશે. આ બાજુ આપણે ખાલી કોને રાખવાના? એક્સ. તો આપણે આ પ્લસ ચાર ને એ બાજુ લઈ જઈએ, એના પહેલા જે સંખ્યા હોય એ નીચે ઉતારીશું તો માઇનસ ત્રણ પ્લસ નવ અને આ સંખ્યાને આ બાજુ લાયા એટલે કે પ્લસ ચાર ને આ બાજુ લઈએ તો શું થાય? માઇનસ ચાર. હવે આને આપણે સાદુરૂપ આપીશું તો આઠ એક્સ માંથી ત્રણ એક્સ જાય તો કેટલા રહે? પાંચ એક્સ રહે. હવે આપણે અહીંયા સાદુરૂપ આપીએ, ત્રણેયનું સાથે નહીં કરીએ, બે બે નું કરીશું એટલે ભૂલ થશે નહીં. તો આપણે પહેલા આ બે નું કરીએ તો આપણે જેણે પણ આગળનું પ્રકરણ જોયું હશે એને ખબર હશે કે અહીંયા શું થાય, જો અલગ અલગ ચિહ્નો હોય તો શું કરવાનું મિત્રો? અલગ અલગ ચિહ્નો હોય તો બાદબાકી થાય અને સરખું ચિહ્ન હોય તો સરવાળો થાય. એમાંય મોટી સંખ્યાનું ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નથી. તો હવે આપણે જોઈએ અલગ અલગ ચિહ્ન છે માટે આપણે બંનેનું શું કરશું? બાદબાકી. નવ માંથી ત્રણ જાય તો કેટલા રહે? છ. અને મોટી સંખ્યાનું ચિહ્ન પ્લસ છે માટે કંઈ ન લખીએ તો ચાલે, આગળ આપણે કોઈ ચિહ્ન ન મૂકીએ તો એ પ્લસમાં છે ધનમાં છે એમ જ કહેવાય. હવે આપણે જોઈએ પાછળ છે માઇનસ ચાર, માટે પાંચ એક્સ બરાબર છ માંથી ચાર જાય તો કેટલા રહે? બે રહે છે. હવે આપણે જોઈએ કે એક્સ હજી પણ એકલો થયો નથી, એક્સ ની જોડે કોણ છે? પાંચ બેઠા છે ને, એને પણ ઉપાડીને આપણે એ બાજુ લઈ જવા પડશે. તો પહેલા આપણે એ જોવાનું કે એક્સ જોડે પાંચ એ કઈ ગાણિતિક ક્રિયામાં છે? સરવાળામાં છે, બાદબાકીમાં છે, ગુણાકારમાં છે કે ભાગાકારમાં છે? ઘણા શું કરે છે, આને એ બાજુ લઈ જઈને બાદબાકી કરી દે છે, પણ શું આ બાજુ એ સરવાળામાં છે? જો સરવાળામાં હોય તો પાંચ પ્લસ એક્સ લખેલું હોય, અહીંયા તો પાંચ એક્સ છે, એનો શું અર્થ છે? પાંચ એ એક્સ જોડે ગુણાકારમાં છે, બંને ગુણાયેલા છે. તો હવે જો આ ગુણાકારમાં હોય તો એ બાજુ જાય તો શું થાય? ભાગાકારમાં થાય. એનો અર્થ એમ છે કે આ બાજુ અંશમાં છે તો એ બાજુ છેદમાં જશે, અહીંયા ગુણાકારમાં છે તો એ બાજુ ભાગાકારમાં જશે. તો આપણે એક્સ ને એકલો કરી દઈએ અને બે ના બે લખીએ અને આ પાંચ અહીંયા અંશમાં ઉપર છે ગુણાકારમાં છે તો એ બાજુ ભાગાકારમાં એટલે કે છેદમાં જશે. તો આપણો જવાબ શું આવે છે? એક્સ બરાબર બે પંચમાંશ. હવે જોઈએ આપણે કે અહીંયા સમીકરણ આપણને આપેલું છે સાત કૌંસમાં એક્સ માઇનસ ત્રણ બરાબર બે કૌંસમાં એક્સ પ્લસ વન, એટલે કે બંને બાજુ કૌંસ આપેલા છે. એટલે જ્યારે પણ આપણે સમીકરણનું ઉકેલ મેળવીશું ત્યારે સૌ પ્રથમ આપણે કૌંસને છૂટા પાડીશું, પછી આપણે આપણની આગળની પ્રક્રિયા કરીશું. તો સૌ પહેલા આપણે કૌંસને છૂટા કરીએ તો આ સાતને આ બંને વડે ગુણવાના છે, માટે પહેલા આના વડે પછી આના વડે ગુણીશું. એ જ પ્રમાણે આ બાજુ આ બેને પહેલા આના વડે પછી આના વડે ગુણીશું. તો અહીંયા આપણે જોઈએ સાતને એક્સ વડે કરીએ તો શું થાય? સાત એક્સ માઇનસ ના માઇનસ, આ સાતને ત્રણ વડે કરીએ તો સાત તરી એકવીસ બરાબર બે ને એક્સ વડે કરીએ એટલે શું થાય? બે એક્સ પ્લસ બે એકા બે. હવે આપણે જે એક્સ છે એમને એક તરફ ભેગા કરીશું તો શું થશે? સાત એક્સ એવાના એવા, આ જે બે એક્સ છે એને આપણે આ બાજુ લાવીશું અને આ જે માઇનસ એકવીસ છે એને આપણે એ બાજુ લઈ જઈશું. તો શું થશે? ટુ એક્સ છે આપણે આ બાજુ આવે તો શું થાય? માઇનસ ટુ એક્સ બરાબર પ્લસ બે છે એ બે ના બે રાખવાના અને આ માઇનસ એકવીસ છે એને આપણે આ બાજુ લાયા છીએ તો માઇનસ શું થઈ જશે? પ્લસ, તો પ્લસ એકવીસ. હવે જુઓ સાત એક સાત એક્સ માઇનસ ટુ એક્સ તો કેટલા થાય? સાતમાંથી બે જાય તો કેટલા રહે? પાંચ. તો પાંચ એક્સ બરાબર એકવીસ પ્લસ બે કેટલા થાય? ત્રેવીસ. માટે હવે આ પાંચ અને એક્સ એટલે કે એક્સ ને છૂટા પાડવા માટે પાંચને અલગ કરવા પડશે. પાંચ અહીંયા છે એ બાજુ લઈ જવા પડશે. તો પાંચ અહીંયા શેમાં છે? એક્સ સાથે ગુણાકારમાં છે, તો આપણે એ બાજુ લઈ જઈશું તો ભાગાકારમાં જશે, અહીંયા અંશમાં છે તો ત્યાં છેદમાં જશે. તો અહીંયા એક્સ બરાબર ત્રેવીસ ભાગ્યા આ પાંચને આપણે નીચે લઈ જઈએ તો ત્રેવીસ ભાગ્યા પાંચ. એ જ પ્રમાણે આપણે હવે અહીંયા જોઈએ કે આને પણ આપણે આવી રીતે પહેલા ટી જોડે અને આને ત્રણ જોડે, એ જ પ્રમાણે એ જ ક્રિયા અહીંયા થશે. બંને જોડે ગુણવાના, કૌંસમાં જેટલી સંખ્યા હોય, બે હોય કે ત્રણ હોય, એ ત્રણે વડે ગુણવાની. ત્રણ સંખ્યા હોય તો ત્રણે વડે ગુણવાના. તો આપણે જોઈએ આ ત્રણને ટી વડે કરીએ તો શું થાય? ત્રણ ટી માઇનસ ત્રણ, ત્રણ તરી નવ બરાબર પાંચને ટુ ટી વડે કરીએ એટલે શું થાય? પાંચ દુ દસ ટી. સરવાળાની નિશાની વચ્ચે છે એટલે આપણે એ નિશાની ઉતારી છે, પાંચ એકા પાંચ. અહીંયા ચલ તરીકે શું છે? ટી છે. તો આપણે એક એક જગ્યાએ શું કરશું? ટી ને ભેગા કરીશું, બધા ટી ને ડાબી બાજુ લઈ જઈશું અને બાકીની સંખ્યાઓને આપણે જમણી બાજુ લઈ જઈશું. તો અહીંયા થ્રી ટી તો છે એવા અહીંયા ઉતારી દઈશું અને આ બાજુથી કોણ આવશે? દસ ટી. આ બાજુ આવે તો પ્લસના માઇનસ થઈ જશે, તો દસ ટી. અહીંયા પહેલા કોણ છે? પાંચ છે, તો પાંચના પાંચ. આ માઇનસ નવ એ બાજુ જાય તો શું થઈ જાય? ચિહ્ન બદલાય છે માટે પ્લસ નવ. હવે જુઓ થ્રી ટી માંથી દસ ટી આપણે નીકાળવાના છે, બાદબાકી કરવાની છે. આ પ્લસમાં છે, આ માઇનસમાં છે, એટલે બંનેની શું થાય? બાદબાકી થાય. અને મોટી સંખ્યાનું ચિહ્ન, તો મોટી સંખ્યા કોણ છે? દસ છે, માટે માઇનસ દસમાંથી ત્રણ જાય તો સાત ટી.
એ પ્રમાણે અહીંયા જોઈએ કે નવ અને પાંચ કેટલા થાય? ચૌદ થાય. તો અહીંયા આવશે ચૌદ. માટે હવે જુઓ, અહીંયા માઇનસ સાત છે, તો આપણે ઘણા લોકો શું કરે છે, માઇનસ સાત છે તો એ બાજુ પ્લસ સાત કરી દે, પણ નહીં, આ માઇનસ સાત છે એ અહીંયા ટી જોડે ગુણાકારમાં છે, બાદબાકીમાં નથી. જો બાદબાકીમાં હોય તો આ બાદબાકીનું નિશાન બંનેની વચ્ચે હોય, આ તરફ ના હોય. આ માઇનસ સાત છે ટી જોડે ગુણાકારમાં છે, તો આપણે એ તરફ લઈ જઈએ તો શું થશે? ગુણાકારમાં છે માટે નીચે ભાગાકારમાં જશે. તો આપણો શું જવાબ આવે છે? સાત દુ ચૌદ. માટે સાત અને સાત જો ઉડી જાય તો આપણો જવાબ આવે છે માઇનસ બે, એટલે કે ટી બરાબર માઇનસ બે આવે છે. એટલે કે અહીંયા ટી ની જગ્યાએ જો આપણે માઇનસ બે મૂકીએ તો બંને તરફ સરખું થાય છે. ત્રીજા નંબરનું જોઈએ કે અહીંયા પણ આપણે કૌંસ આપેલું છે, પણ વધારાનું શું છે? અહીંયા નીચે અંશ અને નીચે છેદ આપેલો છે, તો આ છેદનું શું કરવાનું? તો આપણે જોઈએ કે સૌ પ્રથમ આપણે જે આ પાંચ છે, જે છેદ છે એને ઇગ્નોર મારવાના, એને અવગણવાના, એટલે કે એને પહેલા જોવાના નથી. પહેલા આપણે શું ક્રિયા થાય છે એ કરી દઈએ. તો શું કરતા હતા આપણે? આનું આના જોડે અને આનું આના જોડે ગુણાકાર કરતા હતા. તો x બરાબર આ ચારનું આના જોડે કરીએ એટલે ચાર એક્સ પ્લસ આ ચારનું દસ જોડે કરીએ એટલે ચાલીસ. હવે જે આ પાંચ છે એ આખાની નીચે આપણે છેદમાં લખવાના, વળી પાછળથી ભૂલી જવાનું નહીં. પહેલા આપણે આનું આના જોડે, આનું આના જોડે કરીને બધાની નીચે છેદમાં કેટલા લખ્યા છે? પાંચ. હવે આપણે કરીએ તો કે ભાઈ એક્સ તો એકલા જ છે પણ કિંમત થોડી મળી છે, તો આપણે શું કરીશું? આ અહીંયા છેદમાં છે એને આપણે આ બાજુ લાવીશું તો શું થશે? છેદમાં છે તો અહીંયા શું આવશે? ગુણાકારમાં આવશે. તો એક્સ ને પાંચ વડે ગુણીએ તો શું થાય? એક્સ ને આપણે પાંચ વડે ગુણીએ તો શું જવાબ આવે છે? પાંચ એક્સ આવે. તો પાંચ એક્સ બરાબર ચાર એક્સ પ્લસ ચાલીસ. હવે આપણે જે એક્સ છે એમને આ તરફ ભેગા કરીએ તો શું જવાબ આવે? પાંચ એક્સ એવા ને એવા, ચાર એક્સ પ્લસમાં છે, આ બાજુ આવે તો શું થાય? માઇનસ ચાર એક્સ, બરાબરની નિશાની, અને આ તરફ કેટલા હતા? ચાલીસ, તો એ ચાલીસ આપણે નીચે ઉતારી દીધા, ચિહ્નને બદલ્યા નથી કારણ કે એ બાજુ જ હતા. હવે આપણે જોઈએ પાંચ એક્સ માંથી ચાર એક્સ જાય તો કેટલા રહે છે? એક્સ, એક્સ બરાબર ચાલીસ. હવે આપણે જોઈએ કે એક્સ છેદમાં બે છે માઇનસ એક છેદમાં પાંચ છે બરાબર એક્સ છેદમાં ત્રણ પ્લસ એક છેદમાં ચાર. તો અહીંયા આપણે જોયું કે છેદમાં આની પણ છેદમાં છે, આની પણ છેદમાં છે, આના અને આના એટલે કે બધાના છેદમાં આપેલા છે. તો આપણે પહેલા જોઈએ એ પ્રમાણે આપણે કીધું કે એક્સ એક્સ ને ભેગા કરવાના, તો જો આ એક્સ ને આપણે આ બાજુ લાવવો હોય તો શું એકલાને ઉપાડીને લાવવાનો? તો ના, આ એક્સ આપણે એકલો અહીંયા ઉપાડીને લાવી શકીએ નહીં. એમ જ જો આ સંખ્યાને એ બાજુ લઈ જવી હોય તો આપણે એકલા ના લઈ જઈ શકીએ, અંશ અને છેદ હોય તો બંને સાથે અહીંયાથી અહીંયા જશે. એટલે આપણે જો એક્સ વાળી સંખ્યાઓ ભેગી કરતા હોઈએ તો આ જે આખી સંખ્યા છે એને આપણે ઉપાડીને આ બાજુ ડાબી બાજુ લાવી શકીએ. તો આપણે જોઈએ કે અહીંયા કોણ છે, પહેલા એને નીચે લખીશું અને આ જે સંખ્યા છે આપણે કઈ બાજુ જશે? એ બાજુ. અને આ આપણી સંખ્યા આવશે આ બાજુ, એક્સ એક્સ વાળી સંખ્યા ડાબી બાજુ આવશે. તો આપણે જોઈએ કે એક્સ છેદમાં બે લખીએ અને આ સંખ્યાને જો આપણે આ બાજુ લાવીએ તો એ બાજુ પ્લસમાં છે, તો આ બાજુ માઇનસમાં થશે, તો માઇનસ એક્સ છેદમાં ત્રણ બરાબર. અહીંયા પહેલા કઈ સંખ્યા હતી? એક છેદમાં ચાર, અને આ સંખ્યા આપણે ઉપાડીને એ બાજુ લાયા છીએ તો માઇનસ હતી, તો હવે શું થશે? પ્લસ. ચલો હવે શું કરવાનું કે હવે શું એક્સ માંથી એક્સ કાઢવાનો છે? ના, વચ્ચે શું છે? આ બંને અંશ અને છેદમાં છે, વચ્ચે માઇનસની નિશાની છે, તો આ બંનેનું શું થાય? તો આ બંનેનું આપણે થાય ક્રોસ ગુણાકાર. તો કે મેડમ ક્રોસ ગુણાકાર એટલે શું? તો અહીંયા જુઓ, જે નીચેના છેદ હોય એ બંનેને પહેલા શું કરી લેવાના? ગુણાકાર. તો ત્રણ અને બે કેટલા થાય? ત્રણ દુ છ. હવે આનો અને આનો કરવાનો ગુણાકાર, આનો આના જોડે, એટલે એક્સ નો ત્રણ જોડે કરો તો શું જવાબ આવે છે? ત્રણ એક્સ. વચ્ચે જે નિશાની હોય એ મૂકવાની. અને હવે આનું આના જોડે, તો એક્સ નું બે જોડે કરી એટલે શું જવાબ આવે? બે એક્સ બરાબર. અહીંયા પણ આપણે શું કરશું? બંનેનો ક્રોસ ગુણાકાર. તો નીચેનું પહેલા ગુણાકાર કરીશું, તો ચાર પંચા વીસ, પછી આ બાજુ અહીંયાથી અહીંયા ગુણાકાર કરીશું, એક પચા પાંચ, વચ્ચે પ્લસની નિશાની, તેમજ હવે અહીંયાથી અહીંયા એટલે એક ચોક ચાર. ફરીથી સમજાવું છું મિત્રો, જ્યારે આપણે ક્રોસ ગુણાકાર કરીએ એટલે પહેલા નીચેના જે છેદ છે એનો ગુણાકાર કરીને લખવાનો, એટલે ત્રણ દુ છ અને આ બાજુ પાંચ ચોક વીસ લખ્યા છે. પછી ઉપર શું કરવાનું? તો આ સંખ્યાને લેવાનું, આ નીચેની પહેલાની આગળની સંખ્યા નથી લેવાની, આ સંખ્યાને નીચેની સંખ્યા વડે ગુણાકાર કરવાનો, વચ્ચે નિશાની મૂકીને આ સંખ્યાને આ સંખ્યા વડે ગુણાકાર કરવાનો. એટલે આપણે જોઈએ કે ક્રોસ કરીએ છીએ એટલે આને અમે ક્રોસ ગુણાકાર કહીએ છીએ. આ કર્યા પછી હવે શું કરવાનું? તો હવે આ બેની બાદબાકી થાય, કારણ કે બંનેના છેદ સરખા છે. અહીંયા બંનેના છેદ સરખા હતા નહીં, સરખા ન હોય તો આપણે ઉપર સરવાળો કે બાદબાકી કરી શકીએ નહીં. તો એના માટે આપણે પહેલા છેદ સરખો કરવો પડે. તો આપણે પહેલા છેદ સરખા કરી દીધા. આ બંનેનો છેદ હવે શું છે? છ છે. તો હવે આપણે સરવાળો બાદબાકી કરી શકીએ. તો ત્રણ એક્સ માંથી બે એક્સ જાય તો કેટલા વધે છે? એક્સ વધે. એક એક્સ કે એક્સ એ બંને એક જ સંખ્યા છે. તો અહીંયા શું આવે છે? એક્સ છેદમાં છ બરાબર પાંચમાં પાંચ અને ચાર નો સરવાળો કરીએ તો કેટલો જવાબ આવે? નવ. નવ છેદમાં વીસ. હવે આપણે જોઈએ કે જો એક્સ ને આપણે એકલા કરવા હોય તો છ ને એ તરફ લઈ જવો પડે. તો છ અહીંયા કેવા છે? છેદમાં છે, માટે એ બાજુ જશે તો ક્યાં જશે? અંશમાં. અહીંયા એ ભાગાકારમાં છે એટલે ત્યાં જાય એટલે કેવા થઈ જાય? ગુણાકારમાં. તો આપણે શું કરીશું? એક્સ ને એવા ને એવા રાખીશું. આ સંખ્યા પણ આપણે એવી ને એવી જ લખીશું, અહીંયા જે લખી છે એની જ અહીંયા ઉતારી છે, પણ આ જે છ છે એને આપણે અહીંયા નીચેથી ઉપર લાયા છીએ. એટલે હવે શું જવાબ આવે? અહીંયા જુઓ કે કઈ ઉડે છે?
તો ઉડે છે. આ છ છે એ પણ બે ના ઘડિયામાં આવે છે અને વીસ છે એ પણ બે ના ઘડિયામાં આવે છે. તો છેદ અને અંશમાં કંઈ સમાન હોય, સરખું હોય અને ઉડતું હોય તો ઉડાડી દેવાનું. તો આપણે જોઈએ કે દસ દુ વીસ, એ જ પ્રમાણે અહીંયા ત્રણ દુ છ, બે અને બે ઉડાડી દઈએ તો અહીંયા શું વધે છે? નવ અને ત્રણ. નવ ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? નવ તરી સત્યાવીસ અને છેદમાં દસ. એટલે શું જવાબ આવ્યો આપણો? એક્સ બરાબર સત્યાવીસ ભાગ્યા દસ. હવે આપણે જોઈએ કે આગળ આમાં શું થાય છે. આપણે અહીંયા જોયું એ જ પ્રમાણે અહીંયા છેદ અલગ અલગ નથી, તો આપણે છેદ અલગ અલગ ના હોય, સરખું હોય તો આપણે છેદ સરખા કરવાની ઝંઝટમાં પડવાનું નથી. તો આપણે જોયું કે હવે એક્સ ને ભેગા કરવા તો આ એક્સ એકલો ઉપાડીને આ બાજુ લાવી શકાય નહીં, કારણ કે આ જે પાંચ છે આની છેદમાં પણ છે અને આની છેદમાં પણ છે. એકલા એક્સ, આ જે પાંચ છે એકલા એક્સ ની છેદમાં નથી, એટલે આપણે એક્સ અને પાંચ ને ઉપાડીને આ બાજુ લાવી દઈએ. ત્રણ પણ છે એમના ઘરમાં, તો પહેલા આપણે શું કરવું પડશે? આ જે નીચેવાળા છેદ છે એમને ઉપાડીને એ બાજુ લઈ જવા પડશે. એટલે આ ત્રણ આ બાજુ છે એ બાજુ જશે તો શું થશે? ગુણાકારમાં થઈ જશે. એ જ પ્રમાણે આ જે પાંચ છે એને આપણે આ બાજુ લઈ લઈએ તો એ પણ અંશમાં આવી જશે. પછી નીચે છેદમાં કંઈ રહેશે નહીં. એટલે જ્યારે છેદ હોય તો છેદને ઉપાડીને આપણે અંશમાં આ બાજુ ને આ બાજુ લઈ જઈશું અને નીચે ખાલી કરી દઈશું. ભાઈ, નીચેનો મકાન ખાલી. તો આપણે અહીંયા કરીએ કે આ ત્રણ છે એને ઉપાડીને એ બાજુ લઈ જઈશું. એ જ પ્રમાણે આ પાંચને આપણે ઉપાડીને આ બાજુ લઈએ. તો અહીંયા છેદમાં હોય તો આ તરફ લઈએ તો શું થાય? ગુણાકાર થાય. તો આપણો પ્રશ્ન છે કોના જોડે ગુણાકાર કરવાનો? તો ભાઈ એક જોડે ના થાય કે એક્સ જોડે કે પાંચ જોડે, બંને જોડે ગુણાકાર કરવાનો છે. કોઈ એક જોડે ગુણાકાર કરવાનો નથી. તો બંને જોડે કરવાનો હોય તો આપણે બંનેને આવી રીતે કૌંસમાં લખી શકીએ કે એક્સ માઇનસ પાંચ ને આ પાંચ ને ઉપર લાયા એની જોડે ગુણવાના છે. એ જ પ્રમાણે અહીંયા આપણે કઈ સંખ્યા છે? એક્સ માઇનસ ત્રણ. અને આપણે શું લાયા આ બાજુ? ત્રણ લાયા. છેદમાં હતા એટલે અંશમાં ગયા છે, ભાગાકારમાં છે એટલે ગુણાકારમાં ગયા છે. તો ગુણાકાર કરવા માટે આપણે કૌંસનો ઉપયોગ કરીએ છીએ. આગળ વાત કરી એ પ્રમાણે કૌંસનો શું અર્થ છે કે ગુણાકારમાં છે. તો અહીંયા શું લખી શકીએ? આ ત્રણ ઉપાડીને આ બાજુ લાવીએ તો ત્રણ લખી શકીએ. હવે શું કરવાનું? તો આપણે આગળ જોયું છે કે કૌંસનું કેવી રીતે સાદુરૂપ અપાય. આ પાંચને આની જોડે અને આ પાંચને ફરી આ પાંચ જોડે, એવી રીતે આ બંનેનું ફરી કરીશું આપણે. ચાલો કરીએ. આ પાંચનો એક્સ જોડે કરીએ એટલે પાંચ એક્સ, વચ્ચે માઇનસની નિશાની, પચું પચું પચીસ, બરાબરની નિશાની, ત્રણ ને એક્સ જોડે કરીએ એટલે ત્રણ એક્સ, માઇનસની નિશાની, ત્રણ ને ત્રણ વડે કરીએ એટલે ત્રણ તરી નવ. હવે આપણે જે એક્સ એક્સ છે એને આ બાજુ અને બાકીની સંખ્યાઓને એ બાજુ લઈ જઈશું અને જ્યારે બાજુ બદલે એટલે ચિહ્ન બદલીશું. હવે જોઈએ પાંચ એક્સ આ બાજુ હતા એટલે અહીંયા ને અહીંયા લખ્યા છે એટલે ચિહ્નમાં કોઈ ફેરફાર કર્યો નથી. હવે આ ત્રણ એક્સ ને આપણે આ બાજુ લાવીએ એટલે શું થાય? માઇનસ ત્રણ એક્સ, બરાબરની નિશાની. હવે આને આપણે એ બાજુ લઈ જવાના છે, પણ પહેલા જે હોય એ તો લખી દેવાના. તો આપણે કોણ છે? માઇનસ નવ, અને આને આપણે આ બાજુ લઈ જઈએ એટલે પ્લસમાં થઈ જાય એટલે પ્લસ પચીસ. હવે કરો પાંચ એક્સ માંથી ત્રણ એક્સ જાય એટલે શું વધે?
બે એક્સ બરાબર માઇનસ નવ અને પ્લસ પચીસ છે, તો બંને અલગ અલગ નિશાની છે, તો શું કરીએ? પચીસ માંથી નવ જાય તો કેટલા રહે? ચૌદ રહે. સોરી, પચીસ માંથી નવ નીકાળીએ તો કેટલા રહે? સોળ રહે. તો કેટલા આવ્યો? સોળ. મોટી સંખ્યા શું છે? પચીસ. પ્લસ છે એટલે અહીંયા પણ શું લખ્યા છે? પ્લસ, માઇનસ કર્યા નથી. હવે આપણે જોઈએ કે એક્સ ને એકલો કરીશું તો આ બે છે એક્સ જોડે ગુણાકારમાં છે, તો એ બાજુ ભાગાકારમાં જશે, અહીંયા અંશમાં છે તો ત્યાં છેદમાં જાય છે. હવે આપણે જો નીચે બે લખીએ તો ભાઈ સોળ છે એ બેના ઘડિયામાં આવે છે. તો આપણે જોઈએ કે બે આઠ દુ સોળ, એટલે બે બે ઉડી જાય એટલે જવાબ શું આવે આપણો? આઠ. એ આપણો જવાબ આવે એક્સ બરાબર આઠ. તો મિત્રો, આપણે આ પૂરા થિયરી, પૂરા પ્રકરણની થિયરી આપણે આખા વિડીયોમાં લઈ લીધી છે. તો જો તમને આપણે આ વિડીયો ગમ્યો હોય તો આજે જ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.